અને પ્રતિજ્ઞા કરી ચારણ માતાએ કીધું કે જ્યાં સુધી ધરતી ઉપર સૂરજ અને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી વાછરા તારું નામ ગવાશે અને ચારણો તો તને ગામડે ગામડે હંભારશે અને ચારણો તને કોઈ દી નહીં ભૂલે, તને ભા કહીને બોલાવશે. આજ પણ ચારણની માતાઓ બહેનો વાછરો ભા કહીને બોલાવે છે. અસાજો વાછરો ભા. એ પછી જંગી વાળો હોય તોય ભલે, એ પડાણા વાળો હોય તોય ભલે, ને બઈ ગામમાં બેઠો હોય વાછરો ડાડો. હા, અને બઈના વાછરાની તો શું ઉર્જા છે. અમે ધજા ચડાવવા માટે આવ્યા ને ધજા લઈને ગયા હતા ને ગિરીશ હતા. એ વાછરા દાદાના મંદિરમાં પહેલી વાર પ્રવેશ કર્યો. આ પ્રભુભાઈ ને બધા ભેગા હતા, અમારા પરબતભાઈ ને. એ વાછરા દાદાની જે ઉર્જા જોઈને એવા કોઈ મંદિરમાં ઉર્જા નથી જોઈ, એવી ઉર્જા. એ હજી વીરત્વ છલકાય છે. એ બઈ ગામનો ડાયરો હજી પણ વાછરા દાદાનું નામ લે. આ વત્સરાજ સોલંકી ગિરનારના જંગલમાં બેઠી હોય, વગડામાં ચારણની દીકરી બેઠી હોય, કોઈ એને કે બીક નથી લાગતી? તો કે ધ્રા નતો લગે ના કો મુજો વાછરો ભા બેઠો હોય. અને આજે પણ ચારણની દીકરી ગમે ત્યાં પોકારે ને હે વાછરા ચીવે ઢુંગી વાળા, હે ભાઈ વાળા, ત્યાં તો આવે પડાણાથી વાછરો આવે.